હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને જો અમે મજામાં છીએ. અને આજે છે બુધવાર અને આજે તો વિડીયો ઉતારવામાં મોડું થઈ ગયું, કેમ કે 10 વાગી ગયા છે. અને આજે અમારા વંશભાઈ જો મામાના ઘરેથી આવી ગયા છે, એટલે એને આજ આંગણવાડીએ જવામાં થોડોક વાંધો આવે છે, કેમ કે 2 દી હમણાં રજા હતી ને, એટલે જો અમારા વંશને વાંધો આવે છે આંગણવાડીએ જવામાં.
આવી ગયા.
કા
આ માં ક્યાં ક્યાં?
જાવું છે કે નહીં?
હા.
જાવું તો પડશે જ ને.
આલે.
અંગવાડી મજા નથી આવતી.
લે.
ઓલી કોલી મૂકી જા, વિયન જાય.
તે આંગણવાડીએ શું વાંધો છે?
હજી આપણે વરદી પૂરું થાય ને પછી મૂકવા જવાનું.
હે, તને પૂછું, આંગણવાડીએ શું વાંધો છે વંશ? અમાર વંશ એમ કહેતો હતો કે હવે આંગણવાડીએ મને મજા નથી આવતી. કેમ ન્યા હું મજા નથી આવતી તને?
ના કાઢતો નહીં હોય ને. હું કહું છું.
હા.
એ તો સાંભળે જ કે નથી સાંભળતો?
હા, સાંભળું છું કે.
આંગણવાડીએ કેમ મજા નથી આવતી?
મજા ન આવે, મજા ન આવે.
કેમ ન આવે? એનું શું કારણ મજા ન આવે એનું? હાલો, જો અમારે વંશે ટોપી પહેરી લીધી, સ્વેટર પહેરી લીધું.
ઠંડી બહુ છે, પછી કાંઈ પવન કેવો આવતો હોય છે.
હાલો હવે જય ગોપાલ હો.
જય ગોપાલ કહી દે માસી નાલો.
જય ગોપાલ.
જય ગોપાલ.
આલે હવે આ.
જય શ્રી રામ.
રમણ.
આ બોટલ કોણ લે હે?
ભારત કા.
મમ્મીને લેવાની. એ મારે લેવાની છે, તું ક્યાં લેશ?
ઠીક, એવું છે. હાલો વંશભાઈ જાય છે આંગણવાડીએ ને આપણે જવું છે જસને ઉઠાડવા. એ જય ગોપાલ.
ભગવાન.
તો 12:30 વાગી ગયા ને અમારા વિધિબેન આવી ગયા સ્કૂલેથી. અને આ નાસ્તો છે ને એને અડધો જ કરીને આવ્યા છે, એટલે જો અડધો હવે અહીંયા થાય છે.
હા, 7 મીટર.
અને અમારે જસભાઈ જો રેડી થઈ ગયા.
7 મીટર.
હવે જાઉં ને સ્કૂલે?
તો 44 નો 15 હોય
આજે તું પતંગ ચગાઈ આવ્યો, બરોબર?
તો 5 માં.
ચગી ગઈ હતી કે નહીં?
નહીં.
નથી ચગતી? ફાટી ગઈ?
હા, એમાં 7 મીટર ઓછામાં ઓછું 7 તો જોઈએ.
હવે હું ચગશે? એવું છે? તાર પપ્પા હોય ને તો ચગે. હાલો, જો અમારી વિધિબેનને લાગી છે ભૂખ, એટલે એ મંડ્યા છે, હામુય નથી જોતા.
આખે આખું પ્લેન છે, ઓલ ઓવર.
ઓ વિધિબેન, તમે શું કર્યું સ્કૂલે આજે?
એટલે ખાલી તમને જ છે.
ભણ્યું, બીજું હોય.
ઓલો કમ્પ્યુટરનો પીરિયડ હતો આજ?
કાલે હતું.
કાલે હોય કા મંગળવારે હોય, બરોબર.
એમ નહીં,
હાલો ને જો અહીંયા અમારા કોમલબેન એનું કામ કરે છે.
એટલે તમને ખાલી તમારું શાળામાં
એમ આરે બાકી છે થોડીક રોટલી, એટલે એ કરી લઉં ને પછી આપણે જમવા બેસી જાય.
5માં તો કટોકટી થાય, મારે માપવું હોય એટલે.
હાલો જસ, જય ગોપાલ બેટા.
સાંધાનું જો તૂટી જતું હોય ને તો નીચે વાળવાની પસાર દઉં.
જો વંશભાઈ અમારા આંગણવાડીએથી આવી ગયા ને હવે હું એ જીદ કરે?
ઘડિયાળ.
ક્યાં છે ઘડિયાળ?
અરે.
અરે વાહ,
કઈ ઘડિયાળ છે ઈ?
મારી.
એમ નહીં, કઈ કહેવાય એને?
સ્માર્ટ.
Smart watch.
Smart watch. આજ હું આંગણવાડી હતું ઈ કે પેલા નાસ્તામાં?
એમ નહીં, એક વાત કહું તને.
ઓ શીરો ખાઈને આવ્યો હોય.
શીરો ને દાળ ભાત બે હતા. એમ નહીં, તને રોવ કેમ આવ્યું તું આઈસ?
હે?
મારી ભેગું ન આવવાનું હોય, ત્યાં આંગણવાડીએ બેસી જવાનું હોય.
બે દી રજા ગઈ ને એટલે બહુ વાંધો આવ્યો.
હું મારી ભેગો આવતો રહે ને ચોકલેટ નહીં કોણ દે કોઈ?
પછી?
પછી કઈ ઘરે ન દેવા આવે. ખાધી ને ચોકલેટ આજ? ચોકલેટ આપી હતી વંશને.
તો હું અંજુબેનને ના પાડી આવીશ કે આને ચોકલેટ ન દેતા.
જો કાલ રોવું ન આવે હો જરાય.
હા.
હું કહું બે જવાનું છાનું મુનું.
ઈ કે હા.
ઓલું હે.
હું
હો.
ઓલું.
આ
થાળી છે, શાક છે થાળી.
આ થાળી છે.
આ ચોકલેટ અલગ થાય જઈ.
લે ખા ખા.
ચોકલેટ.
મીઠી છે હોય, ચેક તો ખરી.
હે ને ભાઈ ચોકલેટ.
મજા આવે.
હાલો જો વિધિબેન એમાં જમવા બેસી ગયા છે.
આ ખરાબ છે, નો નીકળે કડક ખાઈ.
ભાઈ દે હમણાં.
લાવો તો ચમચી.
હા, ઈ જમવા આરે દઉં છું. ચમચી લાવો હાલો.
હાલો હવે આપણે જમી લઈ. તો વાગી ગયા છે 5 અને આપણે આરામ થઈ ગયો. અને હવે જો અમારા વિધિબેન આજે તો સૂઈ ગયા હતા એટલે એ ઉઠી ગયા. જો ઉઠીને બસ બેઠા છે, કેમ કે એને આવવું છે મારા ભેગું જસને તેડવા. અને જો આપણે આ બાંધકામનું કામ ચાલુ છે. અહીંયા બ્લાઉઝ આજે 3 4 છે, 6 છે. એટલે બસ જો આ હાથકામનું કામકાજ કરીએ છીએ. અને અમારા કોમલબેન જો અહીં બેસી ગયા છે હાથકામ કરવા માટે. હાલો તો હવે આપણે જસભાઈને તેડી આવીએ. અને જો આ છે ડસ્ટબિન, અમે લાવ્યા છે, જે સરકાર આપે છે. વેરાની પહોંચ, તમારે વેરા ભરાઈ ગયો હોય ને એટલે એ પહોંચ બતાવો ને એટલે સરકાર આપે છે. બે ડોલ આપે છે, એક ભીના કચરાની ને એક સૂકા કચરાની. તો આજે અમારે આવી ગઈ છે ડોલને. હાલો હવે આપણે છે ને જવું છે જસભાઈને તેડવા, તો એને તેડી આવીએ. તો જસભાઈ આવી ગયા સ્કૂલેથી ને એને મસ્તી હોય છે. અને વંશભાઈ અમારા ઉઠી ગયા. થઈ ગઈ નીંદર તારે? હવે હું ખાસ તું? કેવી સેવ છે? આલુ સેવ. આ બસ ઈ જ ખાવ. હાલો વંશભાઈ જો એના નાસ્તા કરે છે ને આપણે હજી બ્લાઉઝ બાકી જ છે એટલે પૂરા કરવા માંડી. એટલે મને તો દે, મને તો દીધી નહીં તે. ના, માર નથી જોતી. આખું પેકેજ જોઈ મારે તો, આખું તો લઈ લીધી. વંશાઈ કે વળી આખું પેકેટ લઈ લે. એ તું કપડાં ચેન્જ કરવા જા.
વાગી જાય તો કપડાં ચેન્જ કરવા જા.
અલે.
હાલો, આવી ગયું જો નારિયેલ પાણી. આલુ સાહેબ ને નારિયેલ પાણી બે ભેગું એમ ને.
અરે નારિયેળ પાણી.
નહીં, આનો એક હતો ને.
એન પપ્પાનો હતો.
એનું હતું તે પી લીધું હતું.
એન પપ્પાનો હતો.
ઈ પીવે કે પપ્પા પીવે, એક જ છે ને.
એન પપ્પા એ એન પપ્પા એ ન પીધો.
કાળો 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 કાળો.
હાલો તો આપણે બ્લાઉઝ વાટ જોવે છે. તો અમારા જો વંશભાઈ જમી લીધું છે અને હવે જો અહીંયા આવી છે સ્ટ્રોબેરી.
આઈ રહી સ્ટ્રોબેરી.
હા, કોણ લઈ આવ્યું?
બાપુજી લેતા આવ્યા આટલી બધી સ્ટ્રોબેરી.
હા, બાપુજી લઈ આવ્યા આટલી બધી સ્ટ્રોબેરી. જો સ્ટ્રોબેરી જોઈને તમારો વંશ ગાંડો થયો છે કા?
સ્ટ્રોબેરી ભાવે, હું આખી ખાઈ જઈ.
હા, ઈ નહીં, આ લઈ લે.
ઈ નહીં.
આ તાર મમ્મીએ દીધી હતી.
ના, આ નહીં, આ.
ઈ જ છે હો તારી.
આ હું આ તો બંધારી છે.
એ હારી આ જ હતી, ઉભો રે. હલે.
મેં પેલા લીધી હતી.
ઈ એની છે.
આ મેં પેલા લીધી હતી. આ તો તૂટે છે. હારી કેમ નથી આવતી?
પણ ચોલી હારી છે ઈ લઈ લે.
એ બધી હારી જ છે એમાં.
ગરમ કરું?
હા, સેટ કરી નાખો, બહુ ઠંડુ હોય છે.
હું કહ્યું.
શેકી દો હો એ બેન.
હા, વાંધો નહીં.
જો અહીંયા સ્ટ્રોબેરી ગોતવાનું કામ ચાલુ છે અને અહીંયા હાલે છે જમણવાર. અમે તો જમી લીધું, હવે આ બે ભાઈઓ આવ્યા એટલે ઈ જમવા બેઠા છે. હાલો, હવે લેવાઈ ગઈ. હા, એ સરસ છે બસ.
એ છોડે તો બતાઈ.
ને જો અહીંયા અમારા વિધિબેન છે ને એ હોમવર્ક કરે છે. આજ વિધિનું હોમવર્કમાં મોડું થઈ ગયું, કેમ કે કાલ સુઈ ગઈ હતી ને એટલે કાલનું બાકી છે ને આજનું બાકી છે, પણ હવે તો એક જ બાકી હશે, થવા આવ્યું છે.
ઈ નથી હારી. અલે અરે લે, મૂકી દાવો.
હાલો ને જો આપણે બે સાડી કરવાની હતી તો એક થઈ ગઈ ને એક બાકી છે, એટલે આપણે એ કરી લઈ. કેવી છે એ સ્ટ્રોબેરી? એ આ તો આખી મૂકી ગયો.
એમ ન હોય વાંસ, એને સુધારીને ખાવાય.
ખાટી લાગી ને?
હારી છે. આ હારી હે.
હા, એ સરસ જ છે.
જો આ કાળા.
હા, એ તો કાણા તો હોય ને, સ્ટ્રોબેરીના બી છે. તો વાગી ગયા છે 10:45 ને જો અમે ફ્રી થઈ ગયા ને જો અહીંયા હાલે છે હજી બોલથી રમવાનું,
ચાર.
કેમ કે 12 વાગી જાય ને તોય કાંઈ બોલથી રમવાનું પૂરું થાય નહીં. તો બસ આ તો અમારા આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને SUBSCRIBE કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.